જૂનાગઢના ભેસાણમાં વિદ્યાર્થીનીને અડપલા કર્યાનો બનાવ સામે આવ્યો છે. જૂનાગઢના ભેસાણની આ ઘટના છે. શિક્ષણ જગતને કલંકિત કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. જૂનાગઢની ભેંસાણ શૈક્ષણિક સંસ્થામાં વિદ્યાર્થીને અડપલાનો આરોપ છે. 20થી વધુ વિદ્યાર્થીઓ ઉપર કુકર્મ કર્યાના આરોપ છે. તો ઘણા સમયથી ભોગ બનનાર વિદ્યાર્થીઓએ વાલી મિટિંગમાં ઘટસ્ફોટ કર્યો છે.
એમાં જે વિદ્યાર્થીઓ સાથે ગુનાહિત કૃત્ય કરવામાં આવ્યું છે એ અહીંયાનો સ્ટાફ છે, એમને અહીંથી અત્યારે હાલ દૂર કરવામાં આવ્યા છે અને બાળકોના ભવિષ્ય માટે એમને ઘણું બધું સંસ્થા વિચારે છે કે બાળકોએ જ્યારે એમના વાલીને વાલી મિટિંગમાં ફરિયાદ કરતા વાલીઓએ મને જાણ કરી ત્યારે જ ખબર પડી, બાકી કોઈને ખબર જ નહોતી કે આવી રીતે બાળકો સાથે કૃત્ય કરે છે કોઈ અને આ કેવી રીતે થયું એ કશું ખબર નથી.
તેમાં ભેસાણના થાણા અધિકારીશ્રીને સૂચના આપવામાં આવેલી છે કે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આ જે તથ્યો સામે આવેલા છે તેની ખાતરી કરી જે બાળકો છે તેના વાલીઓનો સંપર્ક કરી આ બાબતે તેમને જાગૃત કરી અને તાત્કાલિક ફરિયાદ દાખલ કરવી અને વાલીઓ આ બાબતે જરૂર પડે તો સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ બાળ સુરક્ષા અધિકારીને સાથે રાખી અને જે કાંઈ પણ બનાવ બનવા પામેલો છે, જો પોક્સોની જોગવાઈઓ લાગુ પડતી હોય તો તે મુજબના કાયદેસરના ગુના દાખલ કરી આગળની છે કાર્યવાહી હાથ ધરવા સમજ કરેલી છે.